આ બાળપણ છે ને એ એક પ્રકારનો અનુભવ છે, બરાબર? એને આપણે છે પકડી નથી શકતા, બરાબર? ક્યારે આપણે મોટા થઈએ પછી આપણે બાળપણને છે પકડી શકશું નહીં, બરાબર? આ છે એ શું છે? તો કે એક પ્રકારનો ભાવ છે અને કદાચ છે એટલા માટે જ નહીં પકડાતું હોય, કારણ કે છે આને જો આપણે પકડી જ શકતા હોય ને તો ન આપણે પેટીમાં છે સાચવીને રાખી દઈએ, મોટા થઈ જઈએ ત્યાર પછી આપણે એને પાછું બહાર કાઢીએ, બરાબર? ક્યારેય આપણે વિચારને છે એ પકડી અને આપણે એમ કીધું કે નહીં, મેં આજ તો વિચારીને પકડી પકડીને વિચાર્યું, નહીં, એવું ન કરીએ આપણે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા સંજ્ઞા છે એ શીખવાના છીએ. જોઈ લઈએ સંજ્ઞા કોને કહેવાય, બરાબર? તો કે પ્રાણી કે પદાર્થ કે જે વ્યક્તિ છે એને કે કોઈ પણ વ્યક્તિ છે એને ઓળખવા માટે આપણે શું વાપરીએ? તો કે નિશાની વાપરીએ. તો આપણે એને છે શું કહીએ છીએ? બરાબર, સંજ્ઞા કહીએ છીએ. એવી જ રીતે આપણે વ્યક્તિ છે, વસ્તુ છે, ભાવ કે ક્રિયા છે, બરાબર, આ બધી વસ્તુને ઓળખવા માટે આપણે છે શું કહીએ? તો કે સંજ્ઞા કહીએ છીએ. અહીંયા આપણે પ્રાણી છે, પદાર્થ છે, વ્યક્તિ છે, કોઈ પણને ઓળખવા માટે આપણે શું કરીએ? તો કે નામ આપીએ છીએ. એવી જ રીતે અહીંયા વ્યક્તિ, વસ્તુ કે ભાવને ક્રિયા છે, બરાબર, આ બધી વસ્તુઓને ઓળખવા માટે આપણે શું કરીએ? તો કે એને શું નામ આપેલું છે? તો કે સંજ્ઞા ગુજરાતીની અંદર આપેલું છે, બરાબર? આ સંજ્ઞા છે આપણે જ્યારે પહેલા ભણ્યા હોય ત્યારે છે એ શીખી જ ગયેલા હોય, બરાબર? પણ આપણને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આપણને અપ લેવલનું છે પૂછાતું હોય, બરાબર? એના લીધે છે આપણે અત્યારે થોડી ઘણી છે એ માહિતી મેળવવી પડશે, બરાબર? અહીંયા જોઈએ તો સંજ્ઞાના પ્રકારો, બરાબર? અહીંયા છે એ સંજ્ઞાના 6 પ્રકારો પડશે. ક્યાં ક્યાં છે? તો કે જાતિવાચક છે, દ્રવ્યવાચક છે, વ્યક્તિવાચક છે, ક્રિયાવાચક છે, સમૂહવાચક છે અને ભાવવાચક છે, બરાબર? આ 6 પ્રકારો પડશે. હવે આ 6 એ 6 પ્રકારો આપણે યાદ ન રાખવો હોય તો અહીંયા છે એનું નામ છે, શું છે? તો કે જાદવ કી સભા, એટલે કે જાદવની સભા, બરાબર? અહીંયા જાદવ કી સભા જે આ જે શોર્ટકટ છે, બરાબર? અહીંયા જોઈએ તો જા છે એટલે શું થશે? તો કે જાતિવાચક થશે. ત્યાર પછી દ એટલે દ્રવ્યવાચક, વ એટલે વ્યક્તિવાચક, કી એટલે ક્રિયાવાચક, શ એટલે સમૂહવાચક અને ભા એટલે ભાવવાચક, બરાબર? આ છે એ આપણે શોર્ટકટ છે લીધેલી છે, જે આપણે ખાલી જાદવ કી સભા યાદ રાખીએ એટલે આપણે સંજ્ઞા છે આખે આખી યાદ રહી જાય, બરાબર? આગળ છે હવે આપણે આ બધા પ્રકારો છે ડીપમાં જોતા જઈએ. પેલું જ છે આપણને વ્યક્તિવાચક આપેલું છે. વ્યક્તિવાચક કોને કહેવાય? તો કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને ઓળખવા માટે આપેલા વિશેષ નામને શું કહેવાશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાશે. વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને ઓળખવા માટે જે વિશેષ નામ આપવામાં આવે એને શું કહેવાય? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાશે. અહીંયા જોઈએ તો ગંગા, હિમાલય, ભારત, ભાવનગર, સૂર્ય, ચંદ્ર, આકાશ વગેરે જેવા નામો છે એ અહીંયા આવશે. હવે અહીંયા આપણે ઉદાહરણ જોઈએ તો હિમાલય ઊંચો પર્વત છે. આપણે નકરું પર્વત કહીએ છીએ, બરાબર? અહીંયા ખાલી આપણે જો પર્વત કહીએ તો આપણને દુનિયાનો કોઈ પણ પર્વત આવી જાય, બરાબર? ગિરનાર પર્વત આવી જાય, હિમાલય આવી જાય, કેટુ આવી જાય, બરાબર? કોઈ પણ પર્વત છે અહીંયા આવી જાય. પણ જો આપણે એવું કહીએ તો કે ગિરનાર, તો આપણે ગિરનાર પર્વત એક જ છે તો એ એક જ આવશે. સમજાય છે? આ વસ્તુ છે. અહીંયા તો શું આવશે? તો કે હિમાલય, બરાબર? આ છે શું થશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઉત્તરાયણમાં બાળકો પતંગ ચગાવે છે. ઉત્તરાયણમાં બાળકો પતંગ ચગાવે, આ ઉત્તરાયણ છે આપણને, આ એક તહેવાર છે આપણા માટે, બરાબર? હવે આ ઉત્તરાયણ છે, આપણે ઉત્તરાયણ કહેતા છે, એક જ ઉત્તરાયણ, આપણે બે ઉત્તરાયણ જોઈ નહીં ને? તો આ છે એ શું છે? તો કે વ્યક્તિવાચક નામ છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મુંબઈ દરિયા કિનારે વસેલી શહેર છે. મુંબઈ છે એ ક્યાં વસેલું છે? તો કે દરિયા કિનારે વસેલું છે. આ મુંબઈ છે ને આપણા માટે એક જ મુંબઈ છે. આ છે એ શું છે? તો કે વ્યક્તિવાચક નામ છે. ત્યાર પછી જોઈએ તો ગાંધીજી સત્ય અને અહિંસાના સાધક હતા. અહીંયા કોણ સાધક હતું? તો કે ગાંધીજી, બરાબર? આપણને ગાંધીજી કહેતા એક જ ગાંધીજી યાદ આવે, આપણા રાષ્ટ્રપિતા, આપણા બાપુ, બરાબર? અહીંયા જોઈએ તો ચોમાસું ભરપૂર પાણી વરસાવે છે. કોણ? તો કે ચોમાસું, બરાબર? અહીંયા ચોમાસું છે એ શું થશે? તો કે વ્યક્તિવાચક છે નામ દર્શાવશે. ઇવન કોઈ પણ ઋતુ હશે તો એ વ્યક્તિવાચક નામની અંદર આવશે. અહીંયા હવે ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો રવિવાર એટલે રજાનો દિવસ, બરાબર? અહીંયા આપણને છે રવિવાર છે એ શું દર્શાવે છે? તો કે આપણને વ્યક્તિવાચક નામ છે એ દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હવે અહીંયા બીજો પ્રકાર આવે છે જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞા એટલે તો કે કોઈ પણ વ્યક્તિ કે પદાર્થ, સમગ્ર વર્ગ, અહીંયા એન એ નહીં આવે અને આવશે, જાતિનું વર્ણન કરવામાં આવે તો તેને શું કહેવાય? તો કે જાતિવાચક સંજ્ઞા કહેવાય. કોઈ પણ વ્યક્તિ કે પદાર્થ છે એના સમગ્ર વર્ગનું, પૂરેપૂરા વર્ગનું છે, ગ્રુપનું છે એ વર્ણન કરતું હોય, જાતિનું વર્ણન કરતું હોય તો એને શું કહેવાય? તો કે જાતિવાચક સંજ્ઞા કહેવાશે. અહીંયા જોઈએ તો નદી છે, નદી કહેતા દુનિયાની કોઈ પણ નદી આવી જશે, બરાબર? અહીંયા પર્વત કહેતા કોઈ પણ પર્વત આવશે. અહીંયા ઝાડ જોઈએ તો ઝાડ છે કોઈ પણ આવે, આંબલીનું હોય, પીપળાનું હોય, બરાબર? કોઈ પણ ઝાડ છે અહીંયા આવી શકે. પુરુષ કહેતા કોઈ પણ પુરુષ આવી જાય. ત્યાર પછી અહીંયા સ્ત્રી કહેતા કોઈ પણ સ્ત્રી આવી જાય. ત્યાર પછી શિક્ષક કહેતા દુનિયાનો કોઈ પણ શિક્ષક છે અહીંયા આવી જાય. ત્યાર પછી અહીંયા જોઈએ તો વિદ્યાર્થી છે, બાળક છે, પશુ છે, પક્ષી છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો રાજ્ય અને દેશ, બરાબર? આ બધા છે એ કેવા છે? તો કે દુનિયાની કોઈ પણ વસ્તુ છે કહેતા તો આવી જાય. તો આપણું રાજ્ય ઘણું મોટું છે, આપણું રાજ્ય છે એ ઘણું મોટું છે. અહીંયા રાજ્ય કહીએ આપણે, બરાબર? તો એ છે દુનિયાનું કોઈ પણ રાજ્ય છે એ આવી જાય છે, બરાબર? અહીંયા કોઈ પણ એક છે એ સ્પેશિયલ રાજ્ય કીધેલું નથી. હવે અહીંયા જોઈએ તો વિદ્યાર્થીઓ મેદાનમાં રમતા હતા. અહીંયા રમત હતા નહીં પણ રમતા હતા. અહીંયા વિદ્યાર્થી આપણે કહીએ બરાબર? અહીંયા વિદ્યાર્થી કહીએ છીએ તો આ વિદ્યાર્થી છે દુનિયાનો કોઈ પણ વિદ્યાર્થી આવી જાય. અહીંયા છે એ કોઈ પણ નામ નથી આપેલું કે મગન છે એ મેદાનમાં રમતો હતો, એવું નથી કીધું. અહીંયા છે શું કીધું? તો કે વિદ્યાર્થીઓ છે મેદાનમાં રમતા હતા, બરાબર? એટલા માટે છે આ શું થશે? તો કે જાતિ છે વિદ્યાર્થીની દર્શાવે છે, તો આ છે જાતિવાચક નામ થશે. અહીંયા જોઈએ તો કોર્ટમાં વકીલ મોટે મોટેથી દલીલ કરવા લાગ્યા. કોર્ટમાં વકીલ છે આ છે એ શું કરવા લાગ્યા? તો કે મોટે મોટેથી દલીલ કરવા લાગ્યા. અહીંયા વકીલ છે ને આ જે આપણને જાતિવાચક સંજ્ઞા છે એ દર્શાવે છે. શા માટે? તો કે વકીલ કહેતા દુનિયાનો કોઈ પણ વકીલ છે અહીંયા આવી જશે. અહીંયા છે એ કોઈ એવું નામ નથી આપેલું કે એડવોકેટ સતીશ, બરાબર? અહીંયા છે એવું કોઈ નામ છે આપેલું નથી એટલા માટે. ત્યાર પછી જોઈએ તો વૃક્ષો પર્યાવરણને શુદ્ધ રાખવાનું કામ કરે છે. વૃક્ષો છે અહીંયા શું આવશે? તો કે જાતિવાચક સંજ્ઞા આવશે. શા માટે? વૃક્ષ છે આપણે કહીએ તો દુનિયાનું કોઈ પણ વૃક્ષ છે આવી જાય. અહીંયા એવું નથી કીધેલું કે આંબલીનું વૃક્ષ, બરાબર, કે પીપળાનું વૃક્ષ, કે અહીંયા એવું કંઈ નથી કીધું, વૃક્ષો જ કીધું છે. તો અહીંયા શું થશે? તો કે જાતિવાચક સંજ્ઞા થશે, કારણ કે આખે આખી એની જાતિનું વર્ણન કરે છે. ત્યાર પછી જોઈએ તો પાલતુ પશુઓ રોજિંદા જીવનમાં ખૂબ ઉપયોગી છે. પાલતુ પશુઓ, અહીંયા પશુઓ છે એ શું થશે? તો કે જાતિવાચક સંજ્ઞા થશે. અહીંયા કોઈ એવું નથી કીધું કે ગાય છે એ આપણા માટે રોજિંદા ઉપયોગમાં છે કે ભેંસ છે એ રોજિંદા ઉપયોગમાં છે, એવું નથી કીધેલું. ત્યાર પછી અહીંયા જોઈએ તો વહેલી સવારે પંખીઓ કલરવ કરતા દેખાય છે. વહેલી સવારે પંખીઓ છે કલરવ કરતા દેખાય. અહીંયા પંખીઓ છે એવું કીધેલું છે. અહીંયા એવું નથી કીધું કે પોપટ છે કે કલરવ કરતા દેખાય, ચકલી પોપટ ચકલી છે કલરવ કરતી દેખાય, એવું નથી કીધેલું, બરાબર? અહીંયા જે પંખીની આખે આખી જાતિ છે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હવે ત્રીજો પ્રકાર આવે છે સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના સમૂહનું સૂચન કરવામાં આવેલા હોય અને તે હંમેશા એક વચનમાં જ વપરાય છે. હવે અહીંયા જોઈએ તો કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના જે કંઈ સમૂહ છે એનું સૂચન કરેલું હોય, બરાબર, અને એ છે એ શું દર્શાવતું હોય? તો કે એક વચન જ છે હોય, બરાબર છે. આ છે શું હોય? તો કે એક જ વચન નામ હોય. અહીંયા જોઈએ તો ઢગલો છે, અહીંયા ઢગલો આપણને બહુવચનમાં દેખાય છે નહીં. અહીંયા ઢગલો છે એ શું છે? તો કે એક વચન છે. પણ ઢગલાની અંદર જો આપણે ઉદાહરણ તરીકે લઈએ કે ઘઉંનો ઢગલો, બરાબર, અથવા તો માંડવીનો ઢગલો, તો માંડવી જાજી બધી હશે તો આપણે એમ કહી શકશું કે માંડવીનો ઢગલો છે. હવે અહીંયા એક માંડવી પડી હોય તો આપણે એમ કહી શકીએ કે આ હા માંડવીનો ઢગલો છે, ન કહી શકીએ ને, બરાબર. અહીંયા સેના છે, કોઈ પણ એક જે કંઈ આપણે એક જ સૈનિક છે અહીંયા ઊભા હોય, બરાબર, તો આપણે છે એવું કહી શકીએ કે આ હા હા બરાબર સેના ઊભી, ન કહી શકીએ ને.
તો કે જાજા બધા સૈનિકો છે અહીંયા જોઈએ, જાજા બધા છે લોકો જોઈએ, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઝુંડ, બરાબર, ટુકડી છે. ત્યાર પછી પ્રજા છે રાજાની. ત્યાર પછી અહીંયા જોઈએ તો ટોળું, સમુદાય, ભંડોળ, ગણ. ત્યાર પછી ઝુમખું, બરાબર. અહીંયા ઝુમખાની અંદર આપણે જોઈએ તો કોઈ પણ એક જ વસ્તુ હોય તો એને આપણે એમ કહી શકીએ કે આનું ઝુમખું છે, નહીં, બરાબર. તો અહીંયા છે જાજી બધી વસ્તુ હોય તો આપણે એમ કહી શકીએ કે આ વસ્તુનું ઝુમખું છે. હવે અહીંયા જોઈએ તો તેને ઓછા સમયમાં મોટું ભંડોળ એકઠું કરી નાખ્યું. તેના ઓછા સમયમાં મોટું ભંડોળ છે એકઠું કરી નાખ્યું. અહીંયા ભંડોળ છે, હવે ભંડોળની અંદર આપણે જોઈએ, બરાબર, પૈસાનું ભંડોળ છે હોય તો અહીંયા રૂપિયો હોય તો આપણે એમ કહી શકીએ કે આ ભંડોળ એકઠું કર્યું, નહીં ને, એની અંદર છે ઘણા બધા પૈસા હશે તો આપણે કહી શકીએ ને કે આ ભંડોળ છે. હવે અહીંયા જોઈએ તો વિદ્યાર્થીઓ જૂથ પાડીને રમી રહ્યા હતા, બરાબર. અહીંયા જૂથ પાડીને રમી રહ્યા હતા. જૂથ છે, આમાં જૂથની અંદર છે કેટલા બધા વિદ્યાર્થીઓ હશે તો જૂથ કહેવાનું હોય ને, એક જ વિદ્યાર્થીને તો જૂથ ન કહીએ ને આપણે, બરાબર. તો આ જૂથ છે શું થશે? તો કે સમૂહવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મારે એક પ્રબળ સૈન્ય ભેગું કરવું છે. અહીંયા સૈન્યની અંદર ઘણા બધા હશે સૈનિકો, બરાબર. ત્યાર પછી જોઈએ તો ત્રણ ટુકડીમાં તેઓ વેચાઈ ને કામ, કમ નહીં આવે પણ કામ આવશે, કામ કરવા લાગ્યા, બરાબર. અહીંયા ટુકડી છે, ટુકડીની અંદર ઘણા બધા હશે, બરાબર. તો આ છે શું થશે? તો કે સમૂહવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી જોઈએ તો આકાશમાં પ્રકાશિત તારાઓનું ઝુમખું દેખાઈ રહ્યું છે. આકાશમાં જે પ્રકાશિત તારાઓનું ઝુમખું છે એ દેખાય છે. અહીંયા તારા છે ઘણા બધા હશે તો જ એને ઝુમખું કીધું હોય ને, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે તો એક મોટો સમુદાય ગરીબોની મદદ કરવા આગળ વધ્યો. અહીંયા સમુદાયની અંદર કોઈ એક વ્યક્તિ નથી, અહીંયા છે ઝાઝા બધા વ્યક્તિઓનો સમુદાય છે. હવે આગળ જોઈએ, હવે અહીંયા આપણે જોઈએ તો ચોથો પ્રકાર આવે છે દ્રવ્યવાચક સંજ્ઞા. દ્રવ્યવાચક સંજ્ઞા છે કોને કહેવાય? તો કે જે પદાર્થ દ્રવ્ય સ્વરૂપે જોવા મળે, જેનું વજન થઈ શકે પણ ગણી ન શકાય, તો તેને શું કહેવાય? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. હવે આપણને દ્રવ્યવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક છે આપણે સાંભળીએ તો આપણને એમ જ થાય કે એ પ્રવાહી જ હોય, પણ નહીં, આવી ભૂલ ન કરતા. અહીંયા છે પ્રવાહી જ નહીં, પણ જે અમુક વસ્તુઓ પણ એવી આવે છે કે જેને આપણે ગણી નથી શકતા, આપણે એને વજન કરી શકીએ છીએ, બરાબર. હવે આપણે અહીંયા ઉદાહરણો લઈએ તો તેલ, પાણી, ઘી, સોનું, બરાબર. અહીંયા તેલ, પાણી અને ઘી આ ત્રણેય છે એ પ્રવાહી હતા, પણ અહીંયા સોનાને છે તમે કહી શકો કે એક દાગીનો, બે દાગીના, બરાબર. આ દાગીના છે આપણે ગણી શકીએ છીએ, પણ એ છે એ શું છે? તો કે એની બનાવટ છે, બરાબર. આપણે સોનું છે એ તોલી શકીએ છીએ, આપણે એને ગણી નથી શકતા. હવે અહીંયા જોઈએ ચાંદી છે, લોખંડ છે, અનાજ, અનાજને આપણે કિલોમાં 1 કિલો, 2 કિલો એવું છે કહી શકીએ, બરાબર. કાપડ છે, કાપડને મીટર 2 મીટર આપણે કહી શકીએ, પણ એને છે આપણે ગણી ન શકીએ, એક કાપડ બે કાપડ, બરાબર. અહીંયા દાળ છે, અમૃત છે, મધ છે વગેરે વગેરે છે, અહીંયા નામો આવશે. દ્રવ્યવાચકની અંદર છે ઘણા બધા નામ હશે. અહીંયા જોઈએ તો ખેતરમાં બાજરીનો પાક લહેરાતો હતો. ખેતરમાં બાજરીનો પાક છે એ લહેરાતો હતો. અહીંયા બાજરી છે એ શું થશે? તો કે આપણને દ્રવ્યવાચક થશે, કારણ કે આપણે બાજરીને છે આપણે એક એક ગણી ન શકીએ, બરાબર. અહીંયા છે એ શું કહીએ? તો કે આપણે 1 કિલો, 2 કિલો, બરાબર, આ રીતે છે અહીંયા ગણી શકીએ, એનું વજન થશે, પણ છે ગણાશે નહીં. અહીંયા જોઈએ તો ઝેર તો પીધા છે જાણી જાણી, બરાબર. આ ઝેર છે એ તો આપણને સામાન્ય છે કે ભાઈ પ્રવાહી છે એટલે આપણને ટૂંકમાં છે દ્રવ્યવાચકની અંદર આવશે. ત્યાર પછીનું અહીંયા ઉદાહરણ જોઈએ તો ભોજનમાં મેં માત્ર અહીંયા શાક નહીં છાશ આવશે, છાશ લીધી. અહીંયા છાશ છે, બરાબર. તો આ છાશ છે એ શું છે? તો કે એક પ્રકારનું દ્રવ્ય છે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમૃત જાણી મીરા પી ગયા જેને સહાય વિશ્વનો નાથ. અહીંયા જોઈએ તો અમૃત છે એ શું છે? તો કે આપણને પ્રવાહી છે, તો છે એ શું થશે? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી જોઈએ તો તાંબાના વાસણો જૂના જમાનામાં રસોડાની શોભા વધારતા. તાંબાના વાસણો છે જૂના જમાનાની અંદર છે એ રસોડાની શોભા વધારતા. આપણે છે હજીએ આપણે જો આપણે દાદા દાદી હોય ને તો એની પાસે છે ને આ તાંબાના વાસણો છે આપણને જોવા મળે હજી એ. અહીંયા જોઈએ તો આ તાંબુ છે એ શું છે? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા થશે, બરાબર. આગળ જોઈએ તો ઘરનું ફર્નિચર લાકડામાંથી બનેલું છે. અહીંયા લાકડું છે ને આ, બરાબર, આ લાકડાને છે ને આપણે વજન કરી શકીએ, એને છે આપણે ગણી નહીં શકીએ, બરાબર. આપણે જે આખે આખું લાકડું ગણીએ છીએ એના જે કણો છે એને નથી ગણી શકતા. આગળ જોઈએ, હવે અહીંયા આવે છે આપણે ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞા છે કોને કહેવાય? જેમાં છે એના આપણે છે ને એનો અનુભવ કરી શકીએ, આપણે એને અડી ન શકીએ. અહીંયા જોઈએ તો જેને જોઈ ના શકાય પણ એને સ્પર્શી ન શકાય, માત્ર છે એનો અનુભવ કરી શકાય, એને શું કહેવાય? તો કે ભાવવાચક સંજ્ઞા કહેવાય. અહીંયા જોઈએ તો મીઠાશ, મીઠાશને છે આપણે પકડી શકીએ નહીં હોય કે આજ તો આ મીઠાશ કે એટલી આમ પકડી પકડીને કે મેં ખાધી મીઠાઈમાંથી, નહીં, એવું ન થાય. આળસ, ત્યાર પછી સેવા, જીવન, મૃત્યુ, વિચાર, આનંદ, ગરમી, ઠંડી, ત્યાર પછી ક્રોધ, બરાબર. આ બધા જે આપણા ભાવો છે, બરાબર, આ જે આપણે અનુભવ કરી શકીએ અને જે આપણે કે પકડીને ઠેલીમાં પૂરી ન શકીએ, બરાબર. અહીંયા જોઈએ તો કે તેમનું બાળપણ વતનમાં વીતેલું. અહીંયા જોઈએ આપણે તો બાળપણ છે, આ બાળપણ છે ને એ એક પ્રકારનો અનુભવ છે, બરાબર. એને આપણે છે પકડી નથી શકતા, બરાબર. ક્યારે આપણે મોટા થઈએ પછી આપણે બાળપણને છે પકડી શકશું નહીં, બરાબર. આ છે એ શું છે? તો કે એક પ્રકારનો ભાવ છે, અને કદાચ છે એટલા માટે જ નહીં પકડાતું હોય, કારણ કે છે આને જો આપણે પકડી જ શકતા હોય ને તો ન આપણે પેટીમાં છે સાચવીને રાખી દઈએ, મોટા થઈ જઈએ ત્યાર પછી આપણે એને પાછું બહાર કાઢીએ, બરાબર. અહીંયા જોઈએ તો જીવનમાં ક્યારેય લાલચ ના રખાય.
અહીંયા જોઈએ તો જીવન છે આપણું શું છે? તો કે આપણને ભાવ છે એક પ્રકારનો. તો અહીંયા જીવન છે એ શું દર્શાવશે? તો કે ભાવવાચક સંજ્ઞા દર્શાવશે. ત્યાર પછી અહીંયા લાલચ છે એ શું દર્શાવશે? તો કે ભાવ છે એ દર્શાવશે. ત્યાર પછી જોઈએ તો પરિવર્તન આ જગતનું મહત્વનું લક્ષણ છે. અહીંયા જોઈએ તો આપણને પરિવર્તન છે, પરિવર્તન છે આ થાય છે એ આપણને ખબર છે. શિયાળાની અંદરથી આપણને છે ઉનાળો થાય છે તો એ આપણને ખબર પડે છે, પણ આપણે ક્યારેય ઉનાળાને પકડો નહીં ને, બરાબર, શિયાળાને પકડો નહીં. આ જે પરિવર્તન થાય એ આપણને છે ખબર પડે છે, પણ આપણે એનો અનુભવ કરી શકીએ, એને પકડી શકતા નથી. ત્યાર પછી જોઈએ તો સંતોના મુખની વાતોમાં બહુ મીઠાશ છે. આપણે મીઠું છે એ આપણે છે એને અનુભવ કરી શકીએ છીએ, એની વાણી છે આપણને ગમે છે, એનો અનુભવ કરી શકીએ, પણ આપણે મીઠાશ છે એની ક્યારેય પકડી શકીએ નહીં. ત્યાર પછી જોઈએ તો તેને થોડી વાર વિચાર કરીને જવાબ આપ્યો. અહીંયા વિચાર છે, આ વિચાર, બરાબર, આ વિચાર છે શું છે? તો કે ભાવ છે એક પ્રકારનો. ક્યારેય આપણે વિચારને છે એ પકડી અને આપણે એમ કીધું કે નહીં મેં આજ તો વિચારીને પકડી પકડીને વિચાર્યું, નહીં, એવું ન કરીએ આપણે, બરાબર. અહીંયા હવે આગળ જોઈએ તો લોકોએ ફરજ અને નિષ્ઠાનું પાલન કરવું જોઈએ. અહીંયા ફરજ છે અને નિષ્ઠા છે, બરાબર, નિષ્ઠાનું પાલન, આ બંને છે શું છે? તો કે ભાવવાચક દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ હવે તો આ જે કંઈ આપણે પ્રકારો જોયા એના જે આપણે ઉદાહરણ એક જ વાક્યની અંદર છે ક્લિયર કરવાના છે. હવે અહીંયા આપણે એક જ વાક્યની અંદર છે એ લેવાનું છે, બરાબર. જોઈ લઈએ પહેલા તો હિમાલય પર્વત પર આવેલા જંગલોમાં સૂરજની ગરમીથી બચવા સેના ખાલી પાણી સાથે જીવન વિતાવી રહી છે. આ એક જ વાક્ય છે, મોટું છે એટલે બે લાઈન થયેલી છે. હવે અહીંયા જોઈએ તો હિમાલય છે શું દર્શાવે? તો કે વ્યક્તિવાચક છે, નામ દર્શાવે છે, સંજ્ઞા છે દર્શાવે છે. ત્યાર પછી પર્વત છે શું દર્શાવે છે? તો કે જાતિવાચક છે દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જંગલ, આ જંગલ કહેતા દુનિયાનું કોઈ પણ જંગલ આવશે તો અહીંયા શું આવશે? તો કે જાતિવાચક આવશે. ત્યાર પછી અહીંયા સૂરજ કહેતા વ્યક્તિવાચક આવી જશે. ત્યાર પછી ગરમી ભાવવાચક, બરાબર, ગરમીનો છે આપણને અનુભવ જ થશે, ગરમીને આપણે પકડી શકશું નહીં. અહીંયા જોઈએ તો સેના છે શું થશે? તો કે સમૂહવાચક આવશે, બરાબર. ત્યાર પછી પાણી છે તો શું આવશે? તો કે દ્રવ્યવાચક, બરાબર. અહીંયા જીવન છે, જીવન શું થશે? તો કે ભાવવાચક થશે, બરાબર. આ રીતે છે આ બધા નામો છે અહીંયા આવશે. હવે આગળનું એક આપણે જોવાનું છે. હવે અહીંયા આપણે જોઈએ તો તમને પ્રશ્ન થશે કે 5 છે એ પહેલા લઈ લીધા, આ એક છેલ્લે શું કામ રાખ્યું?
બરાબર? આ પાંચ હતા ને એ છે એ પૂછાઈ શકે એવા હતા, બરાબર? આ છે મોસ્ટ ઓફ પૂછાતું નથી, પણ આપણે સંજ્ઞા જો આપણે પાંચ વસ્તુ છે આપણે ભણી લીધી તો એની સાથે સાથે એક ભણવામાં શું વાંધો? ક્યારેક છે એ ભાગ્યે પૂછાઈ જાય તો આપણને આવડી જાય અને આપણી જાણકારી પણ છે એ મળી રહે. એટલા માટે પાંચની પ્રેક્ટિસ છે પહેલાં કરાવી હતી, હવે આ એક છેલ્લું છે. અહીંયા જોઈએ તો છઠ્ઠો પ્રકાર છે ક્રિયાવાચક સંજ્ઞા. ક્રિયાવાચક સંજ્ઞા છે એ કોને કહેવાય? તો કે ક્રિયા પરથી બનતી હોય તેવી સંજ્ઞાને શું કહેવાય? તો કે ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય છે. હવે અહીંયા જોઈએ તો બોલવું એ ક્રિયા છે, પણ બોલ એ શું છે? તો કે સંજ્ઞા છે, બરાબર? અહીંયા આપણે સમજીએ તો બોલવું આ છે શું છે? તો કે એક પ્રકારની ક્રિયા છે. ત્યાર પછી રમવું, આ રમવું છે એ શું છે? તો કે ક્રિયા છે. પણ અહીંયા જોઈએ તો આપણે આની અંદરથી બોલવાની અંદરથી બોલ અને અહીંયા રમવાની અંદરથી રમ, આ છે એ શું છે બંને? તો કે સંજ્ઞા છે. અહીંયા જોઈએ તો લેખન, એના ઉપરથી શું થશે? તો કે લખવું, બરાબર? ત્યાર પછી વાંચન ઉપરથી વાંચવું, રમત ઉપરથી રમવું અને દર્શન ઉપરથી દર્શન કરવું, બરાબર? આ બધા છે એ શું થશે? તો કે એક પ્રકારની ક્રિયા થશે. અહીંયા ઉદાહરણો જોઈએ તો ઘણાનું વાંચન સારું હોય છે, પરંતુ લેખન છે કેવું હોય? તો કે નબળું હોય છે. અહીંયા વાંચન છે, વાંચન ઉપરથી શું થશે? તો કે વાંચવું થાય, બરાબર? આ ક્રિયા થઈ, વાંચવું છે એક પ્રકારની ક્રિયા છે. ત્યાર પછી લેખન છે, લેખન ઉપરથી છે શું થશે? તો કે લખવું થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમે દર્શન કરવા મંદિરે ગયા. અહીંયા જોઈએ તો દર્શન ઉપરથી છે શું થશે? તો કે દર્શન કરવું, બરાબર? આ છે શું થશે? તો કે ક્રિયા થશે એક પ્રકારની. ત્યાર પછી અહીંયા જોઈએ તો બાળકોને ખોખો રમવું બહુ ગમે છે. અહીંયા રમવું છે એ શું દર્શાવે? તો કે આપણને ક્રિયાવાચક સંજ્ઞા છે એ દર્શાવે છે. ઓકે, તો અહીંયા છે આપણે સંજ્ઞા છે પૂરી થાય છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.